બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું Jodhpur દિવાન હજારીમલને પરચો. ભાટી હરજી શ્રી રામદેવજીના મેળાના પ્રસંગે જોધપુર પાસે મલ્લીનાથજીની ગુફાના દર્શને આવ્યા. મલ્લીનાથના દર્શન કરી મસુરિયાના રાજબાગમાં સ્થાન જમાવી ભજન ભાવ કરવા લાગ્યા. ગામ લોકોને ખબર પડતા લોકો દર્શને આવવા લાગ્યા. માનવ મેદનીથી ઘડીકવારમાં બાગ ઉભરાઈ રહ્યો. આવેલા લોકો રાજબાગમાંથી ખીલેલા તેરહ તરહના ફૂલો તોડી રામાપીરના લુગડાના ઘોડાને પૂજીને ફૂલહાર પહેરાવા લાગ્યા. રાજબાગનો માળી અકળાયો. દરબારમાં જઈને બાગમાં વગર રજાએ એક ભક્તે અડ્ડો જમાવ્યો છે અને લોકો બાગ ખૂંદી ફૂલો તોડી નુકસાન કરે છે વગેરે તમામ હકીકત દીવાન આગળ જાહેર કરી. માળીની વાત સાંભળી જોધપુર નરેશના દિવાન હજારીમલ ઘોડે સવાર થઈ સિપાઈઓને સાથે લઈ બાગમાં તપાસ માટે આવ્યા. આવીને જુએ તો આખો બાગ માણસોથી ઉભરાયેલો દીઠો. વચ્ચે ભાટી હરજી ઘોડા પાસે બેઠા છે. ઘોડો ફૂલના હારથી શણગારેલો છે. ઘોડા આગળ ફૂલોનો મોટો ઢગલો પડ્યો છે. ફરતા સેંકડો લોકો બેઠેલા છે અને રામાપીરના ભજનોની રમઝટ બોલી રહી છે. હજારીમલે પડકાર કર્યો, અરે ધુતારા, આ ઢોંગ શાનો મચાવી રહ્યો છે? વગર રજાએ આ બાગમાં આવી લુગડાનો ઘોડો લઈને કેમ બેઠો છે? લોકોને છેતરવાનું આ તારું તૂત બંધ કરી દે, અહીંથી જલ્દી ચાલ્યો જા. દીવાનજી, આ તૂત નથી, આ ઘોડો શ્રી રામદેવ પીરનો છે. હું અને તમામ ભક્તો એની પૂજા કરીએ છીએ. આજે રામદેવ પીરનો પાઠ પૂજા ઉત્સવ છે, તેથી જમા જાગરણ ભજન ભાવ કરું છું. આજ આખી રાત અખંડ ભજન ધૂન મચશે. દરેક ભક્ત ભજન ભાવમાં ભાગ લેશે. આજનો ઉત્સવ પૂરો થયા વિના અહીંથી ખસાશે પણ નહીં, ભાટીજીએ જણાવ્યું.
પાઠ પૂજા કરવી હોય તો બાગ બહાર કર, ચાલો દરેક માણસો અહીંથી ચાલ્યા જાઓ. હજારીમલે હુકમ કરતા લોકો ભયભીત થઈ કચવાતે મને ત્યાંથી ચાલ્યા ગયા, પણ ભાટી હરજી ત્યાંથી ખસ્યા નહીં. આથી હજારીમલે સિપાહીઓને કહ્યું કે હુકમને વશ થઈ સિપાહીઓએ બળજબરીથી ભાટી હરજીને ત્યાંથી ઘોડા સાથે ઉપાડી લાવી ઘોડારમાં પૂરી દીધા અને ઘોડારે પૂરેલા હરજી ભાટીએ તો ઘોડારમાં બેઠા બેઠા ભજન ધૂન મચાવવા માંડી. આથી હજારીમલે દમ દાટી દેતા પૂછ્યું, એ પાખંડી, આ તારો લુગડાનો ઘોડો સાચો છે? તારા પીરનો છે? હા બાપુ, આ ઘોડો શ્રી રામદેવ પીરનો ઘોડો છે, જીવતી જાગતી જ્યોત છે. એમ સાચો ઘોડો હશે તો દાણો પાણી લેશે, જૂઠો હશે તો દાણા પાણીને અડશે પણ નહીં. આજે એની ખાતરી કરું, તારી વાત જૂઠી પડશે તો તારું ચામડું ઉતારીને ઘોડાને ફાડી તોડી અને ચૂથીને ફેંકી દઈશ. યાદ રાખજે ધતિંગિયા ભગત. એટલું કહી એક માણસને ચણાનું ભરેલું તગારું અને પાણી ભરેલું મોટું વાસણ લાવી લુગડાના ઘોડા આગળ મૂકવા હુકમ કર્યો. હુકમ મુજબ તરત જ અમલ થયો. ત્યારબાદ હજારીમલે ભાટી હરજીને કહ્યું, પાગલ, જો તારો આ લુગડાનો ઘોડો સાચો હોય તો તારા રામાપીરને પ્રાર્થના કરી આ ઘોડાને દાણો પાણી આરોગાવજે, નહીં તો સવારે તારી બુરી વલે કરી કેદખાને નાખી તારા ઘોડાને તોડી ફોડી ફેંકી દઈશ. તારા ધતિંગનો અંત લાવવામાં આવશે, પછી ભલે કેદખાને જિંદગીભર ભજન ગાજે. જેટલું જણાવી માણસોને પાકો બંદોબસ્ત રાખવાનું કહી હજારીમલ ત્યાંથી ચાલ્યા ગયા. હજારીમલના ગયા પછી ઘોડારમાં બેઠા ભાટી હરજીએ ઘોડા સામે ગુગળનો ધૂપ કર્યો, ધજા રોપી સ્મરણ કરી જય રામાપીર કહી જય નાદ કર્યો. મધરાત થતાં તેમને રામદેવજીનો આરાધ ગાવા માંડ્યો. નથી રે પાગલમાં પરખાવું રે રણુજાના રામા, નથી રે પાગલમાં પરખાવું, હઠે ભરાણો હાકેમ હજારી મલજી રે, પરચો હું ક્યાંથી બતાવું રે, લીલુડો હણે અને હિચકારા દેતો રે, સાંભળી હૈડે હરખાવું રે, ખરાખરીના આજ પારખા દેજો પીરજી, ધૂપને ધજાયું ચડાવું રે, કેશવ કરુણા સિંધુ વેગે પધારો રામા, સંકટ સમયના આજ ગાવું રે, રણુજાના રામા, નથી રે પાગલમાં પરખાવું. ભાટી હરજીએ આરાધ કર્યો પણ કાંઈ પ્રભાવ જણાયો નહીં. સવારે તો ઘોડાને તોડી વીખી ફેંકી દેશે અને તે નજરે જોવા પડશે અને પોતે જૂઠો પડશે, ફજેત થવાશે, એના કરતાં અત્યારે જ મરવું શું ખોટું, એવો વિચાર કરી હરજી મરવાના નિશ્ચય પર આવ્યો. પોતાની પાસે નાળિયેર વધેરવાની છરી હતી, એ લઈ પેટમાં મારવા જાય છે ત્યાં શ્રી રામદેવ પીરે પ્રગટ થઈ હાથ પકડતા કહ્યું, ધન્ય છે ભાટી હરજી, આ શું કરે છે? મારા વચન પર શ્રદ્ધા ન રહી?
ભલે પધાર્યા મારા નાથ, વચન પર શ્રદ્ધા તો છે જ, પણ કદાચ મારી પ્રાર્થના ના સંભળાય તો સવાર પડતા તો મારો દેવ મારો તમારો ને લીવડા ઘોડાનો ફજેતો થાય, હજારીમલ હાથ નાખે અને મારે જોવું એના કરતાં મરવું મને ઉત્તમ લાગ્યું મારા પ્રભુ. ભાટી, શ્રદ્ધાને હિંમત રાખી ભજન કર, હું એની ખબર લઉં છું. ભાટી હરજી પાસેથી અંતરિક્ષે આવેલા રામદેવજીએ વિકરાળ રૂપ ધારણ કરી ઊંઘતા હજારીમલને લાત મારી ઢોલીએથી નીચે પછાડ્યો અને ત્રાડ મારી પડકાર કર્યો કે જોઈ લે હજારીમલ, રામાપીરનો પરચો, ચાલ ઘોડારમાં, જેટલા પરચા જોવા હોય એટલા બતાવવું, ઊંઘે છે કેમ, ચાલ આગળ થા. ઢોલીએથી પછડાતા હજારીમલનું માથું ફૂટી ગયું. એને કરુણાજનક ચીસ પાડી, બચાવો બાપજી, મારો અપરાધ થયો, મેં સાચા સંતની છેતડી કરી. થર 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 ધ્રુજતો હજારીમલ આ વિકરાળ રૂપ જોઈ આંખો મીચી ગયો. ત્યાં ફરી પડકાર સંભળાયો, ચાલ ઘોડારે આગળ થા. અવાજ સાંભળતા હજારીમલ દોટ મૂકી ઘોડાર ભણી દોડ્યો. એ જ વખતે જોધપુર નરેશ જે ભર નિંદ્રામાં સૂતેલા હતા એમને સપનું આવ્યું. એમને રામાપીરની વિકરાળ મૂર્તિના દર્શન થયા અને પડકાર સંભળાયો, ઉઠ રાજા, ઊભો થા, ચાલ ઘોડારમાં. તારા વજીર હજારીમલે ઘોડારમાં પૂરેલા મારા પરમ ભક્ત હરજી ભાટીને છોડી મૂક, નહીં તો હું તારું નિકંદન કાઢીશ. આ ગેબી અવાજ સાંભળી સાથે ઢોલિયો ઊંચો થઈ પછડાવા લાગ્યો. જોધપુર નરેશ વજેસિંહજી ઝબકીને જાગી ઉઠ્યા. હજુ ઢોલિયો ઊંચો થઈ પછડાતો હતો, તેથી સ્વપ્નમાં જયેલી વાત સાચી જણાય. ત્યાં ફરી ગેબીનાદ થયો, ચાલ રાજા ઘોડારમાં, તારા વજીરના કાળા કામ અને મારો પરચો જો. રાજા મનમાં સમજી ગયો કે વજીરથી કોઈ દેવનો ગુનો થયો છે, તેથી બે હાથ જોડી બોલ્યા કે દેવ ક્ષમા કરો, હું હાલ જ ઘોડારમાં જાઉં છું. એટલું બોલી તુરત જ મહારાણો ઢોલીએથી ઉતરી ઘોડારે જવા નીકળ્યા. ઘોડારે એક બાજુથી દિવાન હજારીમલ અને બીજે બાજુથી મહારાણા વજેસિંહ બંને સાથે આવ્યા. એમણે કહ્યું કે લુગડાનો ઘોડો દાણા ખાતો હતો અને પાણી પીતો હતો. પાસે બેઠેલા ભાટી હરજી ભજન ધૂન મચાવી રહ્યા હતા. બંને આવો ચમત્કાર જોઈ આશ્ચર્ય પામ્યા. મહારાણાએ શા માટે આ ભક્તને ઘોડારે પૂર્યો છે તે દીવાનને પૂછી લીધું. દીવાને મહારાણા આગળ માંડીને સાચી વાત કહી દીધી. મહારાણાએ સાધુ સંતની પજવણી કરવા બદલ દીવાનને ખૂબ ઠપકો આપ્યો. ત્યાં મહારાણા વજેસિંહ સામે જોતા લુગડાનો ઘોડો હણહણ્યો, હીસ દીધી અને 3 વખત પગ પછાડતા ધરણી ધ્રુજી ઉઠી.
વજેસિંહના મોતી મહેલના ત્રણ કાંગરા ખરવા લાગ્યા અને જ્યાં મહારાણા ઊભા હતા ત્યાં પાસે આવીને પડ્યા. આ જોઈ હજારીમલ તો હેબતાઈ જ ગયો. મહારાણા પણ અચંબો પામ્યા. મહારાણા વજેસિંહે ભાટી હરજીની માફી માગી અને દીવાનની ભૂલ માટે પસ્તાવો કર્યો. હજારીમલ તો ભાટી હરજીને પગે પડી ખોળા પાઘડી કરતો, બોર બોર જેવા આંસુ પાડતો ખૂબ પસ્તાવો કરી કાલાવાલા કરવા લાગ્યો. એ રીતે સાધુ સંતની છેતરણીનું પરિણામ બેઉએ અનુભવ્યું. ખૂબ માનપાન સાથે ભાટી હરજીને ઘોડારમાંથી બહાર કાઢ્યા અને એમની ખૂબ આગતા સ્વાગતા કરી અને ભાટી હરજીને મસુરિયા બાગ પાસેથી ઘણી પડતર જમીન રામાપીરનું સ્થાનક બનાવવા બક્ષિસમાં આપી. મહારાણા અને દિવાન હજારીમલ એમના કુટુંબો સહિત શ્રી રામદેવ પીરના પરમ ભક્ત બન્યા. ગામના લોકો પણ આ પરચાઓની વાતોથી હેરત પામી રામાપીરને પૂજવા લાગ્યા. મેળો રહ્યો ત્યાં સુધી ભાટી હરજીએ ત્યાં જ પડાવ રાખ્યો. મેળામાંથી પાછા ફરતા ઘેર જવાનું માંડીવાળી ભાટી હરજીએ ખભે લુગડાનો લીલુડો ઘોડો અને હાથમાં ધોળી ધજા લઈ ત્યાંથી જ ધર્મ પ્રચાર માટે પરિક્રમા શરૂ કરી. તેઓ ગામે ગામ રામાપીરની પાઠપૂજા, જમા જાગરણ અને ભજન ભાવની ધૂન મચાવતા, હિન્દવા પીરનો ધર્મબોધ કરતા. એમનો બોધ સાંભળી અનેક બ્રાહ્મણો, જૈન, વાણિયા, રાજ મહારાજા, ક્ષત્રિયો અને કારીગર વર્ગ, સુતાર, લુહાર, દરજી, કડિયા, કુંભાર, વાણંદ, રબારી, નાયક, વણઝાર, મેઘવાળ, ઘણા ખરા ખાનદાન, મુસલમાનો, ફકીરો, સાધુ સંતો, મીર, ચારણ, જાટ, ભાટ, બારોટ, સરસ્વતી પુત્રો, ખરવા અને અઢારે વર્ણના અસંખ્ય લોકો હિન્દવા પીર રામાપીરને માનવા તથા પૂજવા લાગ્યા. તેમાંના ઘણાય મહાન સંત થયા. ઠેર ઠેર રામાપીરના દેવળો, સ્થાનકો બંધાયા. આ રીતે બધા સંતો શ્રી રામાપીરનો અજય અમર ઝંડો ફરકાવતા અંત સમયે રામાપીરમાં લીન થઈ પરમપદને પામ્યા. બોલો શ્રી રામદેવ પીરની જય. બોલો શ્રી હિન્દવા પીરની જય. રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.